નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરાઈ. રામનવમીના પર્વ નિમિત્તે શિનોર રામજી મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. કુંવારિકા ભોજન અને મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમો આજે રામનવમી હોય કરવામાં આવ્યા હતા. સમસ્ત યુવા ગ્રુપ શિનોર દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રાને લઈને શિનોર પીએસઆઈ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં શિનોર એપીએમસી ચેરમેન સચિન પટેલ, તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ ચંદ્રવદન પટેલ સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
આજે રામનવમીના પર્વ નિમિત્તે સમગ્ર દેશમાં જે રીતે રામલલ્લાના જન્મોત્સવની હાર્દિક ઉજવણી થઈ રહી છે, તો તેના અનુસંધાનમાં શિનોર નગરમાં પણ સૌ ભાવિ ભક્તો દ્વારા શિનોરમાં ડીજેના તાલે અને આતશબાજી સાથે રામલલ્લાની શિનોરમાં શાહી સવારી નીકળી હતી. તો આ પ્રસંગે હું સર્વે દેશવાસીઓને રામનવમીના પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે હાલમાં લોકશાહીનું સૌથી મોટું પર્વ અને એમાંય લોકસભાની ચૂંટણી જ્યારે યોજાઈ રહી હોય, તેમાં દેશની જનતા સારામાં સારા અને મોટા પાયે મતદાન કરે અને લોકશાહીના પર્વને ખરા અર્થમાં ઉજવે એવી સૌ દેશવાસીઓને અપીલ કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.